નમસ્કાર મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન નંબર એક, ગર્ભગૃહને ગુજરાતમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો તેમાં આવશે એ ગભારો. પ્રશ્ન નંબર બે, માનવ દ્વારા પસંદ કરવામાં આવેલા સૌપ્રથમ પાકો કયા માનવામાં આવે છે? તો તેમાં આવશે ડી ઘઉં અને જવ. પ્રશ્ન નંબર ત્રણ, હર્યક વંશની સ્થાપના કોને કરી હતી? તો તેમાં આવશે બી બિંબિસાર. પ્રશ્ન નંબર ચાર, જૂનાગઢમાં આવેલા ઉપરકોટના કિલ્લાનું પ્રાચીન નામ જણાવો. તો તેમાં આવશે ડી એ અને બી બંને. પ્રશ્ન નંબર પાંચ, સંગીતના મુખ્ય કેટલા સ્વર છે? તો તેમાં આવશે બી સાત. પ્રશ્ન નંબર છ, સાયમન કમિશન ભારતમાં કઈ સાલમાં આવ્યું હતું? તો તેમાં આવશે ડી ઈસવીસન ઓગણીસો સત્યાવીસ. પ્રશ્ન નંબર સાત, ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી? તો તેમાં આવશે બી બીજી ગોળમેજી પરિષદમાં. પ્રશ્ન નંબર આઠ, સત્યશોધક સમાજની સ્થાપના કોને કરી હતી? તો તેમાં આવશે એ જ્યોતિબા ફૂલે. પ્રશ્ન નંબર નવ, કયા રાજ્યની મુખ્ય ભાષા મલયાલમ છે? તો તેમાં આવશે સી કેરળ. પ્રશ્ન નંબર દસ, જહાંગીર મહેલ ક્યાં આવેલ છે? તો તેમાં આવશે ડી આગ્રા. પ્રશ્ન નંબર અગિયાર, ભારતમાં પ્રથમ રેલવે ક્યારે શરૂ થઈ? તો તેમાં આવશે એ ઈસવીસન અઢારસો ત્રેપન. પ્રશ્ન નંબર બાર, કાંગડી ગુરુકુળની સ્થાપના કોને કરી હતી? તો તેમાં આવશે ડી સ્વામી શ્રદ્ધાનંદે. પ્રશ્ન નંબર તેર, બંગાળના ભાગલા કયા દિવસે પડ્યા? તો તેમાં આવશે સી સોળ ઓક્ટોબર ઓગણીસો પાંચ. પ્રશ્ન નંબર ચૌદ, લખનૌ કરાર કોની વચ્ચે થયા હતા?
તો તેમાં આવશે એ કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે. પ્રશ્ન નંબર પંદર, કોણે ગણેશ ચતુર્થી અને શિવાજી જયંતિ ઉજવવાનું શરૂ કર્યું હતું? તો તેમાં આવશે બી લોકમાન્ય તિલક. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી શેર એ પંજાબ તરીકે કોણ જાણીતું હતું? તો તેમાં આવશે ડી લાલા લજપત રાય. પ્રશ્ન નંબર સત્તર, કલિંગનું યુદ્ધ કયા વર્ષમાં થયું હતું? તો તેમાં આવશે એ ઈસવીસન પૂર્વે બસો એકસઠમાં. પ્રશ્ન નંબર અઢાર, ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી? તો તેમાં આવશે બી શ્રીગુપ્ત. પ્રશ્ન નંબર ઓગણીસ, ભાષાના આધારે પ્રથમ કયા રાજ્યની રચના થઈ? તો તેમાં આવશે એ આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર વીસ, વંદે માતરમ ગીત કઈ લડાઈનો નારો બન્યું હતું? તો તેમાં આવશે સી બંગભંગ આંદોલન. પ્રશ્ન નંબર એકવીસ, નીચેનામાંથી કયું રાજ્ય સેવન સિસ્ટરમાં આવે છે? તો તેમાં આવશે ડી આપેલ તમામ. પ્રશ્ન નંબર બાવીસ, ભારતની પ્રથમ મહિલા ડોક્ટર કોણ બન્યા હતા? તો તેમાં આવશે ડી કાદંબિની ગાંગુલી. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતે પ્રથમ કયો ઉપગ્રહ છોડ્યો હતો? તો તેમાં આવશે એ આર્યભટ્ટ. પ્રશ્ન નંબર ચોવીસ, શ્રીનગર નામના નગરની સ્થાપના કોને કરી? તો તેમાં આવશે ડી સમ્રાટ અશોક. પ્રશ્ન નંબર પચીસ, પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો જણાવો. તો તેમાં આવશે સી ઓગણીસો ચૌદથી ઓગણીસો અઢાર. પ્રશ્ન નંબર છવ્વીસ, યુનેસ્કોનું વડું મથક ક્યાં આવેલું છે? તો તેમાં આવશે ડી પેરિસ. પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેનામાંથી ગુજરાતમાં કયો સ્તૂપ આવેલો છે?
તો તેમાં આવશે એ દેવની મોરીનો સ્તૂપ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, એક જ શિલામાંથી બનાવવામાં આવેલા લેખોને શું કહેવાય છે? તો તેમાં આવશે સી સ્તંભ લેખો. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, પ્રાચીન ભારતમાં મૂર્તિકલામાં કઈ શૈલી પ્રચલિત હતી? તો તેમાં આવશે ડી એ અને બી બંને. પ્રશ્ન નંબર ત્રીસ, મિત્ર મેલા નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો તેમાં આવશે C Veer Savarkar. Thank you.